થોડા સમય પહેલા બોટાદના haldar ગામમાં જે કડદાકાંડને લઈને ખેડૂત મહાસભા યોજવામાં આવી હતી ને જે દરમિયાન અરજી ન હોવાને કારણે પોલીસ કાર્યવાહી કરવા ત્યાં પહોંચી જાય છે અને ત્યારે ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે અને જવાબમાં પોલીસ દ્વારા પણ લાઠીચાર્જ વરસાવવામાં આવે છે અને જે બાદ પોલીસે 85થી વધુ ખેડૂતો ઉપર ગુનો નોંધીને કાર્યવાહી કરી અને 85થી વધુ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે haldar ગામના એક જાગૃત નાગરિકે હવે કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તેઓએ માંગ કરી છે અને નિવેદન આપ્યું છે. ત્યારે શું માંગો કરી છે અને શું નિવેદન આપ્યું છે તેને લઈને આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ haldar ગામમાં કડદાકાંડને લઈને એક સભા યોજી હતી ને તે દરમિયાન મામલો વણસ્યો હતો અને પોલીસ દ્વારા લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો હતો, જેમાં અનેક ખેડૂતો નિર્દોષ હતા જેઓ ઉપર લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો અને ગુનો દાખલ કરીને તેઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ જ મુદ્દાને લઈને haldar ગામના એક જાગૃત નાગરિક મયુરભાઈ જેઓએ આવેદનપત્ર પાઠવ્યું છે આજે કલેક્ટર કચેરીએ જઈને અને તેઓ દ્વારા માંગો કરવામાં આવી છે. જે રીતે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી તે શરમસાર છે અને જેટલા પણ પોલીસ હતા તેઓની સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે અને જેટલા પણ ખેડૂતો નિર્દોષ હતા તેઓની જામીન મંજૂર કરવામાં આવે તેવી માંગો કરવામાં આવી છે. અને સાથે કહ્યું છે કે haldar ગામમાં જે ઘટના ઘટી હતી તે દરમિયાન પોલીસ દ્વારા લોકોના ઘરમાં ઘૂસીને લોકોને બહાર કાઢીને માર મારવામાં આવ્યો હતો, ઘણા લોકોના દરવાજા તોડી દીધા હતા, તેમજ તે દરમિયાન મહિલાઓને પણ છોડવામાં નથી આવી. મહિલાઓ, વડીલો અને બાળક ઉપર પણ લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો હતો અને માર મારવામાં આવ્યો હતો. ત્યારે આ જ મુદ્દાને લઈએ તેઓએ એસપી ધર્મેન્દ્ર શર્મા સાથે પણ વાત કરી અને તેઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે કે જેટલા પણ પોલીસ કર્મચારીઓ હતા તે સમક્ષ કડકથી કડક કાર્યવાહી થાય અને જે પણ હતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવે. ત્યારે આ અંગે વધુમાં તેઓએ રોષ વ્યક્ત કરતા શું કહ્યું છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ પ્રમુખ, બોટાદ જિલ્લા.
મયુરભાઈ, કલેક્ટર અને એસપી સાહેબને તમે આવેદન પત્ર આપ્યું છે, શું મામલો, શું માંગ તમારી?
આજે બોટાદ જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને ભગવદ્ ગીતા સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એ હતો કે 12 તારીખે રવિવારના રોજ haldar ગામે જે ઘટના બની હતી એમાં બોટાદ જિલ્લાના પોલીસમાંથી રહેલા અમુક લોકોએ જેને haldar ગામના નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં અને એ લોકો સામે કાયદાકીય કાર્યવાહી થાય એના અનુસંધાને આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
એટલે કોણે માર મારવામાં આવ્યો?
haldar ગામના નિર્દોષ લોકોને બોટાદ જિલ્લા પોલીસમાં રહેલા અમુક લોકો જે વર્દીની આડમાં રહી haldar ગામના છે કે નહીં પૂછપરછ કર્યા વગર નિર્દોષ લોકોને મારવામાં આવેલા છે.
ખાસ કરી એક મહિના પછી આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આ લેટ થવાનું કારણ શું?
લેટ થવાનું ઘણા બધા કારણ છે. ગામનું સંકલન, ગુજરાત રાજ્યના ધારાસભ્ય, સાંસદો અને મિનિસ્ટરોનું સંકલન, હાઈકોર્ટ, સેશન કોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને એડિશનલ કોર્ટના વકીલો સાથે અનેકો વાર બેઠક થઈ, સમાજના લોકો સાથે બેઠક થઈ અને ત્યારબાદ આ નિવેદન આપવાનો નિર્ણય લીધો છે.
કેટલા લોકોને નકલ રવાના કરી છે?
597 જણાને નકલ રવાના કરી છે.
માનો કે તમને ન્યાય નહીં મળે તો?
જો આ આવેદન આપ્યા પછી કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો સમાજના લોકો અને ગામના લોકો સાથે બેસી ગાંધી ચિંતા માર્ગે આગળ વધવાના છીએ અમે લોકો.
ભગવદ ગીતા પણ આપી છે આવેદન પત્રમાં, શું કહેશો?
યસ, ભગવદ્ ગીતા એટલા માટે આપી છે કે લોકો સાથે અન્યાય થયો છે અને એ અન્યાય જેવો તેવો બહુ વિશાળ અન્યાય થયો છે. એની આખું આવેદનપત્રમાં તમે જો રીડિંગ કરો તમને ખ્યાલ આવશે કઈ પ્રકારનો અન્યાય થયો છે. એ એટલા માટે ગાંધીજીના સાક્ષીમાં રાખી, ભગવદ્ ગીતાના સાક્ષીમાં રાખી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પરિચય આપો.
મારું નામ રમેશભાઈ સગનભાઈ મેર. હું એક સમાજનો આગેવાની છું અને રાજકીય માણા પણ છું. આજે અમે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અગાઉ પણ આવેદનપત્ર આપ્યો છે અને રજૂઆત પણ કરી છે. હળદરવાળી જે બાબત છે એમાં ઘણો બધો ગંભીર મુદ્દો છે કે જે નિર્દોષ લોકો છે, ભોળી ભાલી જનતા છે, એને ટાર્ગેટ કરી અને જે પોલીસે દમન ગુજાર્યો છે એ ખરેખર શરમજનક બાબત છે. દોષિત છે એની ઉપર પગલાં લ્યો એનો અમને વાંધો નથી, પણ જે નિર્દોષ ઉપર જે કાંઈ દમણ ગુજાર્યો છે એ ખરેખર બહુ ખરાબ થયું છે. આજે પણ આવેદનપત્ર આપ્યું હતું અને આના માટે હજી પણ અગાઉ લડત લડવાની થાય તો અમારો સમાજ બહોળો છે, કોળી સમાજ, અને વધુમાં વધુ કોળી સમાજના છોકરાઓ જ ટાર્ગેટ થયા છે, તો એની માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરી અને લડત આપશું.
તો આ હતા haldar ગામના જાગૃત નાગરિક મયુરભાઈ, જેઓએ haldar ગામમાં જે ઘટના ઘટી તેને લઈને અવાજ ઉઠાવ્યો છે અને સરકારની સમક્ષ તેઓએ માંગ કરી છે કે ખેડૂતોને જે સજા કરવામાં આવે છે તે માફ કરવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે આવેદનપત્ર બાદ શું કાર્યવાહી કરવામાં આવે છે, શું ખેડૂતોને નિર્દોષ સાબિત થાય છે કે નહીં, ક્યારે છોડવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.